તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો અને એસબી હિન્દુસ્તાનીના ફેન મિત્રો, આજે આપણે બતાવવાના છીએ કે જે ગુજરાતના લોકલાડીલા કોમેડી એક્ટર છે એવા ફુમતાળજી. મિત્રો, ફુમતાળજીને આજે કોણ નથી જાણતું? તો મિત્રો, એવા જ કારણમાં આજે એક નવું સોંગ આવ્યું છે ફુમતાળજીનું. અને મિત્રો, એટલું સરસ મજાનું સોંગ છે ને ફુમતાળજીનું, જે જોઈને ખરેખર તમે પણ કહેશો કે વાહ, ફુમતાળજી શું ગીત ગાયું છે. જેનું ટાઇટલ છે વાંસળીનો વારસદાર. કોનુડાનું જબરજસ્ત સોંગ છે, એકવાર તમે જોજો એટલે તમને ખબર પડી જશે. અને મિત્રો, એસબી હિન્દુસ્તાની એક નવું પ્રોડક્ટ લાવી રહી છે. જી હા મિત્રો, જેવી રીતે હરિભાની ચા લાવી હતી તેવી જ રીતે મિત્રો નવું પ્રોડક્ટ લાવે છે. અને મિત્રો, એ પ્રોડક્ટનું નામ મફુકાકા હોવાનું છે. જી હા મિત્રો, ખુદ એસબી હિન્દુસ્તાની ટીમે બતાવ્યું છે કે અમે એક નવું પ્રોડક્ટ લાવીએ છીએ અને એ પણ મફુકાકાના નામે.
खाओ माँ कसम। इसकी गारंटी मैं नहीं दे सकता।
જી હા મિત્રો, આ વાત એકદમ સાચી છે કે એસબી હિન્દુસ્તાની એક નવું પ્રોડક્ટ લોન્ચ કરી રહી છે અને તે મફુ કાકાના નામે છે, એ મેં તમને જણાવી દીધું. હવે મિત્રો, તમારે વિચારીને કોમેન્ટ કરવાની છે કે જે આ એસબી હિન્દુસ્તાની નવું પ્રોડક્ટ લોન્ચ કરી રહી છે અને મિત્રો એ પણ મફુ કાકાના નામે, તો હવે આ પ્રોડક્ટ કયું હોય છે તે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. મેં ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો જોયો હતો, ત્યાં ઘણા લોકોએ કોમેન્ટ કરી હતી કે ભાઈ મફુ કાકાનું સિંગ તેલ કે મફુ કાકાના ગાંઠિયા કે મફુ કાકાનું કોઈ બીજું પ્રોડક્ટ, ઘણા લોકોએ નામ ગેસ કર્યું છે. પરંતુ હવે જોઈએ કે કેટલા લોકોનું નામ સાચું પડે છે. અને મિત્રો, તમે પણ કોમેન્ટની અંદર જણાવજો. જો મિત્રો તમારું પણ નામ સાચું પડશે તો મિત્રો આપણે ત્યાંમાંથી વિનર નીકાળીશું, કમ્યુનિટી પોસ્ટ કરીશું, વિડીયો બનાવીશું અને શોર્ટ વિડીયો બનાવીશું. તો મિત્રો જલ્દીથી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો એસબી હિન્દુસ્તાની ટીમ નવા નવા પ્રોડક્ટ લોન્ચ કરી રહી છે, તો તેનાથી આપણને પણ મજા આવે છે. અને ખરેખર મિત્રો, આપણી આ એક ગુજરાતી યુટ્યુબ ચેનલ આવી પણ છે જેની અંદર સરસ મજાના વિડીયો, સરસ મજાની સંસ્કૃતિ, સરસ મજાના સંસ્કાર, સરસ મજાના વિચારો આવે એવા વિડીયા બનાવીને આપણને આપી રહી છે. તો મિત્રો એક ગર્વની વાત છે. અને મિત્રો હું તો કહું છું કે માત્ર ને માત્ર ગુજરાતની આ જ યુટ્યુબ ચેનલ છે જેની અંદર આજ દિવસ સુધી કોઈ પણ મહિલા, સ્ત્રી કે છોકરીનો વિડીયો હજુ સુધી આવ્યો નથી. જી હા મિત્રો, ઘણા વિડીયોની અંદર તમે જોતા હશો ઘણા બધા કોમેડી વિડીયો બનાવે છે, પરંતુ મિત્રો તેમના વિડીયોની અંદર તેમણે ક્યાંક ને ક્યાંક મહિલાનો ઉપયોગ કર્યો હશે. અને મિત્રો તે ખોટું નથી ઉપયોગ કરવો, પરંતુ મિત્રો આની અંદર એસબી હિન્દુસ્તાની ટીમ આજ સુધી ક્યાંય મિત્રો ઉપયોગ નથી કર્યો. તો મિત્રો આ આપણા માટે એક સરસ મજાની ગર્વની વાત કહેવાય છે. તો મિત્રો આટલા માટે તો આ એસબી હિન્દુસ્તાની ટીમ આટલી પ્રખ્યાત છે.
અને હાલમાં જે પણ જગ્યાએ મિત્રો એજન્સી ખોલે છે જે હરિભાની ચાની, મિત્રો ત્યાં ધામધૂમ અને એટલા લોકોની ભીડ હોય છે કે માની લો કે કોઈ બોલિવૂડ એક્ટર આવ્યો હોય ને એવું લાગે. તો મિત્રો આટલો ક્રેઝ એના મા બાપના આશીર્વાદ અને મિત્રો આપણા જેવા ચાહક મિત્રોથી વધ્યો છે. તો મિત્રો એક મળશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી તમે આ વિડીયો જુઓ અને વહી જુઓ. અને મિત્રો જે આપણી ચેનલની અંદર સિરીઝ ચાલુ હતી મિત્રો તે તો ચાલુ જ છે, પરંતુ મિત્રો તમારે ફોટો લગાવવો હોય તો મેં કીધું એટલી તમે પ્રોસેસ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરો કે ના કરો તો કોઈ એનાથી મને કંઈ વાંધો નથી, ફક્ત તમે ફક્ત લાઇક કરીને કોમેન્ટ કરજો અને ઇન્સ્ટાગ્રામની અંદર મને કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. આપણી આ આઈડી છે jay goga shorts, તે જ નામ છે ઇન્સ્ટાગ્રામની અંદર, સેમ પ્રોફાઇલ સેમ નામ, તો જઈને જલ્દીથી કોન્ટેક કરો, તમારો ફોટો લાગી જશે. મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.